નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો news for India ગુજરાતનું ગૌરવ. હવે વાત કરીએ ખેડાની, તો ખેડા જિલ્લાના મહેમદાવાદ શહેરમાં ચંદ્રયાન ત્રણની સફળતાને લઈને રોટરી ક્લબ મહેમદાવાદ પરિવાર તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ભવ્ય સફળતાને લઈને ઈસરોના સૌ વૈજ્ઞાનિકોને શુભેચ્છા પાઠવી. તેમજ આ ભવ્ય સફળતાને લઈને સમગ્ર દેશમાં જ્યારે ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે રોટરી ક્લબ મહેમદાવાદ પરિવાર દ્વારા ઢાળ વિસ્તારમાં રોટરી ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર તેમજ રોટરી પરિવાર અને મહેમદાવાદ પોલીસ સ્ટેશનના પીઆઈ ઘાટ ઓર નગરજનો દ્વારા આતશબાજી અને ફટાકડા ફોડી મીઠાઈ વિતરણ કરીને ઉજવણી કરાઈ. વિરોલ દરવાજા બહાર વીર શહીદ ભગતસિંહના સ્મારક પાસે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા પણ મીઠાઈ વિતરણ કરીને દારૂખાનું ફોડી આતશબાજી કરી ઉજવણી કરાઈ. આ સમયે ભારતીય જનતા પાર્ટીના યુવા પ્રમુખ નિલેશ પટેલ, કમલેશ પાંડવ સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને નગરજનો, યુવાનો સૌથી સૌને સાથ મળીને ભવ્ય ઉજવણી કરી.
છ ને પાંચે જ્યારે ચંદ્રયાન ટુનું સફળ લેન્ડિંગ ચાંદ પર થયું ત્યારે અમને વિચાર આવ્યો કે let's celebrate this moment, historical moment with the citizens of Mehmedabad. અને એક અમારું અહોભાગ્ય છે કે આજે અમે મહેમદાવાદની ધરતી પર આ આપણા બધાની હાજરીમાં આજે એક હિસ્ટોરિકલ મોમેન્ટ અમે ક્લિક કરવા જઈ રહ્યા છે. રોટરી એક એનજીઓ છે, વિશ્વની મોટામાં મોટી એનજીઓ છે. એ પહેલાં પણ એક મારો રાષ્ટ્ર ફરજ છે, રાષ્ટ્ર પ્રેમ છે કે મારે રાષ્ટ્ર પ્રથમ, સર્વોપરી અને સર્વશ્રેષ્ઠ અભિયાન સાથે રોટરી કામ કરે છે.